તમારી જે આ ફિલ્ડ છે એ કઈ રીતની છે અને કઈ રીતે શરૂઆત થઈ હતી?
કોઈ બી શો, કોઈ બી પ્રોગ્રામ કરવા જતા હોય ને, મને શું ગમે છે, મને કેટલું આવડે છે ને, એના કરતાં વધારે મહત્ત્વનું એ હોય છે કે ઓડિયન્સને શું જોઈએ છે.
ઘણી વખત કહેવત કહેવાય કે સુધારાને સરહદ નથી ને પ્રગતિને પૂર્ણ વિરામ નથી.
એટલે 10 દિવસ અમારે પણ એટલું કલેક્શન, એટલા ગીતો, gujarati garba તે અમારી પાસે હોવું જરૂરી છે.
કોઈ કલાકાર શબ્દની બદલે I think મોટા ભાગે પહેલાંના સમયમાં ગણીએ તો ગાવાવાળા શબ્દ વાપરતા હોય.
ગાવાવાળા એ ઘણીવાર એવું થતું હોય છે કે અમને garba ગમતા હોય પણ છતાં બી વધારે મારે bollywood સોંગ જ લેવા પડતા હોય છે.
ઓલ ઓવર Gujarat ની અંદર ઘણા બધા એવા સિંગરો છે જેને તમે સ્ટેજ આપેલું છે, પ્લેટફોર્મ આપેલું છે.
જ્યાં સુધી માતાજીના navaratri નો સવાલ છે તો એના એવા વલ્ગર ગીતો નહીં લઈએ.
navaratri ના સમયની અંદર જે કોઈ પણ ટૂંકમાં સિંગર છે અથવા જે મ્યુઝિશિયન છે જે ગાતા હોય છે તો એ ક્યારે બીમાર નથી પડ્યા.
એક જ વાત કહેવાની છે કે સંગીતમાં કોઈ શોર્ટકટ નથી.
એક કીબોર્ડ પ્લેયરની જર્નીથી લઈ હાલની અંદર કોઈ navaratri હોય, ઇવેન્ટ હોય કે કોઈ ફંક્શન હોય, જેની અંદર એક નામ એટલે SHAILESHBHAI SONI. તો આજે એમની સાથે આપણે સંવાદ કરીએ. હું ઋત્વિક કડકિયા MY POD STUDIOમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. SHAILESHBHAI, MY POD STUDIOમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજનો આપણે પોડકાસ્ટ શરૂઆત કરીએ એ પહેલાં આપણે બધા જાણીએ જ છીએ કે Suratની અંદર કોઈ પણ ઇવેન્ટ હોય કે કોઈ વખત navaratri હોય ત્યારે આપણને SHAILESHBHAI SONI અવારનવાર જોવા મળતા જ હોય છે. સુરતીવાસીઓ આપણને ખાસ બધા જાણે જ છે. પણ આજે તમારી જે અર્લી લાઈફ છે પ્લસ તમારી જે જર્ની આ કઈ રીતની રહી છે એ વિશે થોડું જાણીએ. તો શરૂઆત ત્યાંથી કરીએ કે આ જે તમારી ટૂંકમાં કળા છે અથવા તમારી જે આ ફિલ્ડ છે એ કઈ રીતની છે અને કઈ રીતે શરૂઆત થઈ હતી?
સૌરાષ્ટ્રમાંથી Suratમાં માનો ને કે આવ્યા ત્યારે મેં એઝ અ મ્યુઝિશિયન કેરિયરની શરૂઆત કરેલી. ત્યાર પછી સિંગિંગ ચાલુ કરેલું. પણ શરૂઆત એમ કહેવાય ને દરેકની બહુ નાના પાયે જ હોય છે, થોડી સંઘર્ષપૂર્ણ બી હોય છે. તો એવી જ શરૂઆત હતી મારી પણ. અને મહેનત કરતાં કરતાં ધીરે ધીરે અત્યારે એક સ્ટેજ પર એ પહોંચ્યા છે કે સારું એવું નામ આપણે કરી શક્યા છીએ. પણ શરૂઆત એક એઝ અ કીબોર્ડ પ્લેયર મેં Suratમાં કરેલી.
એટલે કીબોર્ડ પ્લેયરથી શરૂઆત, પણ એક તમારું બાળપણનું જે ઓવરવ્યૂ ગણીએ તો આની અંદર જ આ ફિલ્ડ ચૂઝ કરવાનું કારણ શું?
પહેલેથી સંગીતનો શોખ, એટલે માનો ને કે પપ્પાને સંગીતનો શોખ હતો, એ વારસામાં સંગીતનો શોખ આવેલો. અને જ્યારે ભણતા ત્યારે મેં શીખવાની શરૂઆત કરી દીધેલી. ત્યારે એવું વિચારેલું હતું કે સંગીતના કેરિયર સંગીતમાં આપણે બનાવશું કે એઝ અ સિંગર. પણ એ શોખ હતો, પછી ધીરે ધીરે એ છે પ્રોફેશનમાં કન્વર્ટ થઈ ગયો. શોખ નાનપણથી જ હતો સંગીતનો.
તમારે I think આ ફિલ્ડની અંદર 15થી 20 વર્ષ થયા છે.
હા,
હા, તો એ 15થી 20 વર્ષ પહેલાંનો આપણે સમય ગણીએ તો એ સમયની અંદર આપણને સમજો ને કે એ વખતે એઝ અ આર્ટિસ્ટ તરીકે આ ફિલ્ડની અંદર આવવું કે જેની અંદર ઘણા બધા પ્રશ્નો થતા હોય કે હવે લોકો થોડું ઘણું સમજે છે, પણ એ વખતે ત્યારે માનીએ છીએ કે એ વખતે એટલું બધું સમજતા નહીં હોય, તો એ બધી પરિસ્થિતિને કઈ રીતે તમે હેન્ડલ કરી?
હમ હમ હા હા. આજથી 15થી 20 વર્ષ પહેલાં એવું હતું, અને ખાસ કરીને આપણે સૌરાષ્ટ્રવાસીઓમાં, કે સંગીતને કોઈ મતલબ કેરિયર બનાવવાવાળી વસ્તુ નથી એમ, એ આપણું કામ નથી એમ કે ને તો ચાલે, બીજા કંઈ કામ ધંધો કરો, એવી માનસિકતા હતી.
હમ હમ હા. હમ
પણ એ સમયે બી મેં સંગીતને એક કેરિયર તરીકે ચૂઝ કરેલું. હવે સ્થિતિ ઘણી બદલાઈ ગઈ છે, મતલબ કે હવે અત્યારે યુવાન છોકરા છોકરીઓ સંગીતમાં કેરિયર બનાવવા માગે છે, કે બહુ બધા નવા છોકરા છોકરીઓ સંગીતમાં આવી રહ્યા છે, અને એ બી આપણા સૌરાષ્ટ્રના જ ઘણા બધા.
હમ હમ હમ
એટલે એ થોડી માનસિકતા હવે બદલાણી છે. પહેલાં એવું હતું કે સંગીત એક ખાલી શોખ પૂરતું ઠીક છે, બરાબર છે.
હમ.
હવે એઝ અ કેરિયર પણ લેવા માંડ્યા છે લોકો. એ બહુ સારી વાત છે અત્યારે માટે.
એટલે આ જે ફિલ્ડની અંદર હવે જાગૃત તો બધા થાય જ છે, દિવસે ને દિવસે આપણા બધા જે gujarati સાહિત્યો છે એની વિશે લોકો થોડા ઘણા વળે છે.
હા. હમ.
જેમ કે એક્ઝામ્પલ તરીકે આપણે ગણીએ તો આદિત્યભાઈ ગઢવી, કે જેણે આખું અત્યારનું જે માહોલ છે એ ચિત્ર આખું ફેરવી દીધું.
હા. હમ.
લોકોની માનસિકતા એવી જ હતી કે dandiya ની જે બીટ હોય એની ઉપર જે ગાય એને gujarati ગીત કહેવાય.
હા. હમ.
તો એ આખું ઓવરવ્યૂ જે ચેન્જ થયું એ ખરેખર પોઝિટિવ એનો ઇમ્પેક્ટ તમને દેખાય છે ખરો કે?
ની સારી જ વાત છે, કારણ કે લોકસંગીત જે છે gujarati, એ ધીરે ધીરે લોકોને મગજમાંથી નીકળતું જતું હતું, મતલબ લુપ્ત થવાને અલા પર હતું.
હમ
એને થોડું વેસ્ટર્નાઇઝ કરીને કે એમાં થોડા ચેન્જીસ કરીને આદિત્યભાઈએ રજૂ કર્યું છે, કે બીજા બી ઘણા બધા જીગરદાન હોય કે બધા સિંગરો, તો ફરીથી આપણા યુવાનો gujarati લોકસંગીત બાજુ વળ્યા છે.
હમ હમ
એક બહુ સારી વાત છે.
હમ
સમયે સમયે દરેક વસ્તુમાં ફેરફાર આવવા એ જરૂરી છે અને આવતા જ હોય છે.
હમ
અપગ્રેડ થવું જરૂરી છે.
હમ
લોકસંગીત આપણું એમનેમ છે, પણ એને થોડું વેસ્ટર્નાઇઝ કરીને રજૂ કર્યું તો અત્યારે તમે જોઈ શકો છો યુવાનો બી બધા gujarati લોકસંગીત તરફ વળ્યા છે, અને એ બહુ ખુશીની વાત છે.
હમ. એટલે આમ તમે જે વસ્તુ કહો છો થોડીક રિલેટેબલ એટલે લાગે છે.
હમ.
પ્રીવિયસ પોડકાસ્ટમાં I think ગોપાલભાઈ દવે હતા, એમની સાથે બી સેમ આ જ વાત થઈ હતી.
હા. હમ.
તો એમનું કહેવું એવું જ હતું કે બાકી બધી વસ્તુ છે ને એના અમુક દાયકાઓ હોય છે, પણ આપણું જે સાહિત્ય છે ને એની સદીઓ છે, કે એ અમુક વસ્તુ આવશે, ટ્રેન્ડિંગ ચાલશે, થોડાક વર્ષ રહેશે ને પાછું વહી જશે, પણ આપણું લોક સાહિત્ય છે એ લોક સાહિત્ય દિવસે ને દિવસે એ તો ક્યારેય જવાનું નથી.
હમ. હા. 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 હમ.
એમાંથી ઘણું બધું શીખવા મળશે આપણને.
બહુ સાચી વાત છે. હમ.
તો આ જર્નીની અંદર તમારા જે અમુક પડાવો છે, માનો કે એટલું બધું સરળ હોતું નથી જેટલું લોકોને દેખાય છે, તો એ જ વસ્તુ વિશે તમારી જર્નીની અંદર કેવા કેવા પ્રશ્નો થયા અને એનું નિરાકરણ તમે કઈ રીતે લાવ્યા?
હા. ખાસ કરીને એવા એક કેરિયરમાં કે જ્યાં તમને તાત્કાલિક એવા પૈસા કમાઈ લેવો એવું નથી હોતું, એટલે એ સમયે સંગીતને કેરિયર તરીકે ચૂઝ કરવું એટલે એમ મુશ્કેલ તો છે જ, કારણ કે આર્થિક પરિસ્થિતિઓનો સામનો બી કરવાનો આવતો હોય છે, જલ્દીથી સ્ટેજ મળતું ન હોય, આ તે એ બધા જ પ્રશ્નો આવતા હોય છે.
હમ હમ હમ
અત્યારના છોકરા છોકરીઓ માટે થોડું સારું છે કે સોશિયલ મીડિયાના કારણે પ્લેટફોર્મ મળી રહી છે બહુ જલ્દીથી.
હમ
પણ એ સમયે અમારા વખતે આ સોશિયલ મીડિયા એટલું નહોતું જ્યારે અમે શરૂઆત કરી ત્યારે.
હમ
એટલે જાતે મથામણ કરી કરી કરીને મહેનત કરીને સ્ટેજ એક બનાવવું પડતું હતું.
હમ
એ વખતે ઘણું પડકારજનક હતું. અને સાથે સાથે એમ કહેવાય ને કે ઘર બી ચલાવવાનું હોય, ખાલી શોખ સંગીતનો હોય તો એનાથી ઘર નથી ચાલતું.
હમ.
એટલે બંને વસ્તુ, ઇન્કમ બી મેનેજ કરવી અને આપણો શોખ છે સંગીતનો તો એમાં એ બી જાળવી રાખવો, એ બંને એડજસ્ટ કરીને મતલબ ચાલવું પડતું હતું.
એટલે સ્ટાર્ટિંગ જર્નીની અંદર વાત કરી હતી ત્યારે તમે કીબોર્ડ પ્લેયરથી પછી મ્યુઝિશિયન તરીકે આવ્યા, તો એ સમયે કોઈ પાર્ટ ટાઈમ જોબ કે બીજી કોઈ વસ્તુ સાથે?
હા હા, મેં એ વખતે છે ને ત્યારે ખરેખર એવું હતું કે એક સંગીતકાર તરીકે એટલી ઇન્કમ નહોતી કે તમે તમારું એમાંથી ઘર ચાલી શકે.
હમ
ત્યારે મેં મ્યુઝિક ટીચર તરીકે હું સ્કૂલમાં જોબ કરતો સાઈડમાં, અને સાંજે સાંજે પ્રોગ્રામો કરતો.
હમ હમ
એ રીતે ઘર ખર્ચો ચાલતો, કારણ કે એ બહુ જરૂરી હતું. ખાલી પ્રોગ્રામ પર ઘર ચાલે એવું નહોતું. એટલે એ બંને સાથે કરીને એ રીતના એ સમય પસાર કર્યો. પછી પ્રોગ્રામોમાં એમાં આમ તેમ થોડું સેટ થયા પછી જોબ મેં છોડી.
હમ.
અત્યારે ફૂલ ટાઈમ મતલબ એ મ્યુઝિક કેરિયરમાં જ છે.
માનો કે અત્યારે તમે જે આખી તમારી ટીમ બનાવી એની પાછળ પણ ઘણો બધો સંઘર્ષ હોય કે ટીમ બનાવવા માટે યોગ્ય પાત્રતા, અમુક વ્યક્તિઓ, અમુક વચ્ચેની સિચ્યુએશનો એવી આવે કે જેની ઉપર આપણે ઘણો બધો વિશ્વાસ કર્યો હોય એ વ્યક્તિ આપણી સાથેથી નીકળી જાય, એટલે ટીમ બનાવવા માટે ઘણી બધી તમને પ્રોબ્લેમ આવી હશે, તો કઈ કઈ કોઈ તમે શેર કરી શકો છો?
હા. હમ. હા, ટીમ બનાવવા માટે એકચ્યુઅલી કેવું થતું હોય છે કે પહેલી તો જે બી આર્ટિસ્ટો તમારી સાથે ટીમમાં જોડાય તો એને રેગ્યુલરલી કામ આપવું જરૂરી હોય છે, તો જ તમારી સાથે ફિક્સ ટીમમાં એ ટકી રહે છે.
હમ. હા. હમ હમ
અને છતાં બી અમુક આર્ટિસ્ટોને એવું બી હોય છે કે તમે ગમે એટલું કરો તો બી એ નહીં ટકે, છોડીને જતા રહેતા હોય.
હમ હમ
એ બનતું હોય છે બધામાં. પણ ટીમ બનાવો એટલે એક જવાબદારી આવી જાય છે કે ટીમને તમારે રેગ્યુલર ઇન્કમ, રેગ્યુલર કામ આપવું પડતું હોય છે.
હમ હમ
પ્લસ એ લોકોને સાથે બેસાડીને પ્રેક્ટિસ કરવી, આ તે જ્યારે બી ઓફ સિઝન હોય, જ્યારે ફ્રી હોય ત્યારે એક જગ્યા પર બેસાડીને પ્રેક્ટિસ કરવી હોય, એને શીખવવાનું બધું હોય છે કે ક્યાં ક્યાં શું એ દેખાય છે. એટલું ઇઝી નથી, ઘણું અઘરું કામ છે. પણ એ ટીમ બનાવવી બી જેટલી જ જરૂરી છે, કારણ કે એક ટીમ આખી એક સાથે કામ કરતી હોય તો એનું સિંક્રોનાઇઝેશન ને આ તે બધું, એનાથી રિઝલ્ટમાં બહુ ફરક પડતો હોય છે.
હમ હમ હમ. તમે જે ટીચર તરીકે વાત કરી હમણાં સ્ટાર્ટિંગમાં કે ત્યારે ટીચર તરીકે પણ તમે ભૂમિકા ભજવી છે, તો હાલની અંદર I think અમને ખ્યાલ છે કે તમે ઘણા બધા એવા સુરતના અત્યારે સિંગરો છે, પ્લસ Surat નહીં, ઓલ ઓવર ગુજરાતની અંદર ઘણા બધા એવા સિંગરો છે જેને તમે સ્ટેજ આપેલું છે, પ્લેટફોર્મ આપેલું છે, તો એપ્રોક્સ તમારી પાસે કોઈ આંકડો હોય કે તમે?
હા. હા. હમ. હા, એમ ગણો ને તો એ મ્યુઝિક ટીચર તરીકેની જોબ અલગ હતી, પણ સ્ટેજ બહુ બધા આર્ટિસ્ટોને, સિંગરોને મતલબ આપ્યું છે. અને ઓલવેઝ મેં ન્યૂ કમર્સ જે હોય એમને સપોર્ટ કર્યો છે.
હમ
નવા જે બી છોકરા છોકરીઓ આ ફિલ્ડમાં આવતા હોય તો એને એટલી જલ્દીથી સ્ટેજ મળતું નહીં હોય. કદાચ ટેલેન્ટ એનામાં ગમે એટલું હોય, પણ સ્ટેજ મળવું અઘરું છે.
હમ હમ હમ
તો હું એમને સ્ટેજ પ્રોવાઈડ કરતો, એ લોકોને ચાન્સ આપતો કે ભાઈ તમે ગાઓ, શીખો, તમને કોન્ફિડન્સ વધે.
હમ
એવી રીતના ઘણા બધા સિંગરો, મતલબ કોરસથી શરૂઆત કરી હોય ને અત્યારે લીડ સિંગરો હોય, એની તો 50 જેટલા ગણી શકાય એટલા બધા સિંગરો સુરતમાં જ છે કે જે એમાં ઘણા સારા એવા લેવલ પર ઘણા મોટા સિંગરો પણ છે જે મારી સાથે જ તૈયાર થઈને પછી આગળ વધ્યા છે.
હમ. ઓહો. હમ. તો ઘણી વખત માનો કે સુરતમાં તો તમે ઇવેન્ટ અને નવરાત્રિની અંદર તો તમે સારી રીતે તમારી ક્રૂ છે, વર્ક કરો જ છો.
હમ.
તમે ઘણા પ્રોગ્રામની અંદર આઉટ ઓફ Surat જવાનું થાય તો માનો કે તમારી ટીમ છે એમાંથી કોઈને કોઈ સિચ્યુએશનના કારણે કંઈ અનુકૂળતા નથી આવતી, તો બહારથી કોઈ તમને જે તમારા જે શીખવેલા અથવા તમારા જે બધા મિત્ર ગ્રુપની અંદર છે તો એમાંથી સપોર્ટ કઈ રીતને મળે?
હા. હમ. હમ. હા, એમ કહેવાય ને કે હવે અત્યારે આટલું નામ થઈ ગયા પછી કે આ લેવલ પર પહોંચ્યા પછી આખા ગુજરાતમાં દરેક સિટીમાં એટલા કોન્ટેક્ટ્સ, એટલા સંબંધો હોય જ કે કોઈ પણ સિટીમાં પ્રોગ્રામ કરવા જવાનું થાય અને કોઈ આર્ટિસ્ટ સુરતથી નહીં આવી શકે આમ તેમ, તો કોઈ પણ સિટીમાં એ આર્ટિસ્ટ મને મળી શકે, મળી જ જાય.
હમ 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 હમ
એટલે એ કામ ક્યાંય અટકતું નથી, કારણ કે દરેક સિટીમાં એટલા રિલેશન્સ ને એટલા કોન્ટેક્ટ્સ આપણા છે અત્યારે.
હમ. હોય.
એટલે
એટલે એક વસ્તુ આપણે સમજીએ, માનો કે ઘણી વખત કેવું હોય છે કે તમે કોઈ ઇવેન્ટ રાખો છો, ઓર્ગેનાઇઝ કરો છો, તો ઓર્ગેનાઇઝ તરફથી ઘણા બધા પ્રશ્નો અમુક ઊભા થતા હોય કે આપણે ઘણી વાત બધી ક્લિયરન્સ બધી થઈ ગઈ હોય છે, છતાં પણ પછી જે પ્રશ્નો ઊભા થાય તો એ બધા અમુક એવા પ્રશ્નો અથવા એવા કોઈ કિસ્સા થયા હોય કે ક્યારેક ઇવેન્ટ નક્કી થઈ ગઈ હોય, એનું ફાઇનલ આપણને એક્ઝેક્ટલી જવાબ ના મળ્યો, એને ઓન the spot કોઈ એવી સિચ્યુએશન થઈ હોય?
હમ. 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 હા, એવું બી થયેલું છે. ઘણીવાર એવું થાય છે કે ભાઈ ડેટ લખાવતી વખતે ક્લાયન્ટે ડેટ લખાવવામાં ભૂલ કરી હોય, મહિનો આગળ પાછળ થઈ ગયો અને પછી એન્ડ ટાઈમ પર એમનો ફોન આવે કે ભાઈ આજે આપણી ઇવેન્ટ છે હો, તમને યાદ છે?
હમ
એ સિચ્યુએશનમાં તાત્કાલિક ગ્રુપ આખું ભેગું કરવું અને પ્રોગ્રામ ઓન ટાઈમ સ્ટાર્ટ કરવો એ બહુ અઘરું હોય છે.
હમ હમ
પણ છતાં એવા બી કિસ્સાઓ બન્યા છે કે કલાક પહેલાં ફોન આવ્યો હોય ક્લાયન્ટનો અને મેં કલાકમાં જ આખું ગ્રુપ એરેન્જ કરીને ટાઈમ પર જ પ્રોગ્રામ ચાલુ કરી દીધો હોય.
હમ
અને એ ત્યારે જ શક્ય છે કે તમારી એક સારી ઇમેજ અને સારા કોન્ટેક્ટ્સ જો સુરતમાં હોય તો તમારા એક ફોન પર આર્ટિસ્ટ આવી જાય દોડીને, એ એક બહુ જરૂરી છે.
હમ.
એના માટે સારી ઇમેજ તમારી હોવી જરૂરી છે, એ થઈ શકે.
તમે આટલા વર્ષથી આ ફિલ્ડની અંદર છો જ અને સારી રીતે વર્ક કરો છો, લોકો જાણે પણ છે, પણ અમુક સિચ્યુએશન તમે અત્યારે તમે બી હાલમાં હેન્ડલ કરતા જ હશો.
હમ. હા.
માનો કે કોઈ ઇવેન્ટના XYZ amount છે કે જે ઓલરેડી આપણને ખબર છે કે આટલી ચાલતી હોય, તો માર્કેટની અંદર અત્યારે લો પ્રાઇઝની અંદર પણ લોકો ડાઉન કહીએ કે ત્યાં સુધી જ્યાં સુધી લિમિટ ના હોય એની કરતાં પણ નીચે જાય છે અને એ ઇવેન્ટ પોતે જાતે ઓર્ગેનાઇઝ કરે છે.
હમ હમ હા હમ
તો એ ક્વોલિટીની અંદર એમાં કેવા ઘણા બધા પ્રશ્નો મેં તો જોયા છે, તમે તમારા અનુભવ તમે જણાવો કે.
હા, એ આ અમારા ફિલ્ડમાં જ નહીં પણ દરેક ફિલ્ડમાં માનો ને કે આ પ્રોબ્લેમ, આ રીતની કોમ્પિટિશનનો સામનો કરવો પડતો હોય છે કે સસ્તામાં ઇવેન્ટ કરી લેતા હોય કોઈ બી, પણ મેઇન વસ્તુ એ છે કે એમાં ક્વોલિટી ક્યારેય મળતી નથી હોતી.
હમ હમ હમ
આપણે જે માનસિકતા છે કે ખાલી રેટ જોઈને આપણે કામ કરતા હોઈએ તો એ બહુ મોટી ભૂલ છે આપણી.
હમ હા,
પેલું જે કહેવાય છે ને કે સસ્તું કોઈ દી સારું નથી હોતું, સારું કોઈ દી સસ્તું, એ સ્થિતિ આમાં છે.
સારું નથી હોતું. હમ
જેટલું ગોળ નાખો એટલું ગળ્યું થાય, આપણી કાઠિયાવાડી કહેવત પ્રમાણે.
હમ
એટલે એ ક્લાયન્ટને વિચારવાની જરૂર હોય છે કે આપણે કયા લેવલની ઇવેન્ટ કરવા જઈ રહ્યા છીએ તો એ કયા લેવલનો આર્ટિસ્ટ આપણે લાવવો જોઈએ, આપણું બજેટ શું છે, તે બજેટમાં બેસ્ટમાં બેસ્ટ કોણ આવી શકે આર્ટિસ્ટ, એ એમણે સર્ચ કરીને એમનો આખો બાયોડેટા જોવો જોઈએ કે આર્ટિસ્ટ છે, કેટલો એક્સપિરિયન્સ છે, કેટલા શો એણે કર્યા છે, આ તે બધું, એ પછી કામ આપવું જોઈએ, નહીં કે રેટ જોઈને કોઈને કામ આપી દેવું જોઈએ.
હમ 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 હમ. આમાં એક તો સિચ્યુએશન કેવી થાય ઘણી વખત, હવે એ વસ્તુનો ક્રેઝ વધારે છે.
હમ
I think માનો કે બધા લગ્નની અંદર હોય અથવા તમારી કોઈ ઇવેન્ટ હોય તો બધા ખાસા એવા સારા એવા તૈયાર થઈને આવતા હોય છે.
હમ હા
પ્લસ બધા જે ઓર્ગેનાઇઝર હોય એને પણ એમ હોય કે એના મહેમાન આવેલા છે, તો જે બધાને નાચવાની અંદર વધારે મજા આવે અથવા રાસ લેવાની અંદર વધારે મજા આવે, જો એવું ગાય તો આપણું નાક સચવાય.
હા હમ હમ
અને કેમેરા બી એની અંદર બી લોકો એટલો ખર્ચો કરે છે કે જેને પોતાની એક મેમોરીઝ બનાવે, તો તમારી ઉપર એક જવાબદારી, બર્ડન એટલું વધારે થઈ જાય, તો એ તમે કઈ રીતે ફૂલફિલ કરો છો?
હા હા. એક સીધી વાત છે કે કોઈ બી શો, કોઈ બી પ્રોગ્રામ કરવા જતા હોય ને, મને શું ગમે છે, મને કેટલું આવડે છે ને, એના કરતાં વધારે મહત્ત્વનું એ હોય છે કે ઓડિયન્સને શું જોઈએ છે.
હમ હમ
અને તમે કહો છો એ જ બરાબર છે કે અત્યારે ક્રેઝ એવો છે, એમાં ખાસ કરીને લગ્ન વખતેના જે પ્રોગ્રામો હોય છે એમાં કે નાચવાવાળા જ સોંગ વધારે લેવા પડતા હોય છે અત્યારે યંગસ્ટરોને, કારણ કે એક એન્જોયમેન્ટ માટેનો પ્રોગ્રામ જ હોય છે કે લગ્નના આગલા દિવસે રાસ ગરબાની જે બધું છે.
હમ યસ, હા. હમ હમ
ધીરે ધીરે એમાં એવું આવતું જાય કે gujarati garba છે એ આપણા ઓછા થતા જાય છે, bollywood સોંગ્સનું વધારે ઇમ્પોર્ટન્સ એમાં હોય છે.
હમ
એટલે અમારે બી એ જ રીતના જેવું ઓડિયન્સને જોઈએ છે, કારણ કે આ ફિલ્ડમાં ટકી રહેવા માટે સ્વાભાવિક છે કે ઓડિયન્સને જે જોઈએ એ જ આપવું જરૂરી થઈ જાય છે.
જોઈએ છે. હમ હમ હમ
એટલે ઘણીવાર એવું થતું હોય છે કે અમને garba ગમતા હોય પણ છતાં બી વધારે અમારે bollywood સોંગ જ લેવા પડતા હોય છે.
એ હમ
અને આ તમે કહો કે અમે શરૂઆત કરી જ્યારે 15 વર્ષ પહેલાં garba જ ચાલતા હતા, પણ એ સમય જેમ જેમ આગળ ગયો એમ ધીમે ધીમે અપગ્રેડ કરતાં કરતાં અમારે બી એ બધા પર જવું જ પડે છે કે ભાઈ bollywood સોંગ અત્યારે વધારે ચાલે તો bollywood જ ગાઈએ.
હમ હમ
ઘણીવાર એવું થતું હોય કે અમને gujarati ગીતો ગમતા હોય છે, પણ જેવું ઓડિયન્સની ડિમાન્ડ એ પ્રમાણે ગાવાનું હોય છે.
ઘણી વખત પ્રશ્નો પૂછતા બી હશે કે તમે gujarati ગીત ઓછા અને તમે bollywood ઉપર વધારે ફોકસ કરો છો.
હા, કહીએ સામેથી અગાઉ જ કહી દેતા હોય છે કે અમારે bollywood વધારે જોઈએ છે.
હમ. બરાબર છે.
ઓકે, ઓલ bollywood.
હા, એ તો તમારે ટૂંકમાં અમારું કામ એ છે કે તમે એન્જોય કરી શકો, સારી રીતે તમે તમારું મન મૂકીને તમે નાચી શકો.
હા હા. અને અમુક હજી અત્યારે અમુક ક્લાયન્ટ હજી બી છે જ એવા કે નહીં, આપણે gujarati garba જ જોઈએ છે, કોઈ bollywood સોંગ એવું કાંઈ નહીં, gujarati એવા અમુક જ છે, બહુ ઓછા છે, પણ એવા ક્લાયન્ટ્સ બી છે, પણ વધારે પડતા bollywood સોંગવાળા છે.
હમ હમ. તો અત્યારે હમણે થોડાક સમયની અંદર આપણને ખબર જ છે કે navaratri આવે છે અને ગુજરાતીઓ માટેનો એક બિગેસ્ટ તહેવાર આપણે કહી શકાય અને મા આદ્યાશક્તિની બધી આરાધના થાય, તો એ 9 દિવસની અંદર તમારા નવરાત્રિના જે અનુભવ હોય એ કેવા હોય છે?
હા
કે કારણ કે આપણે જે ઇવેન્ટ કરતા હોય અથવા લગ્ન કરતા હોય તો એ અને આ જે navaratri છે એ ટોટલ ડિફરન્ટ છે, તો એ વિશે તમે શું જાણો?
હા. લગ્નનો જે પ્રી વેડિંગ sangeetsandhya થતું હોય છે એ અને navaratri બંનેમાં બહુ ખાસો એવો ફરક હોય છે.
હમ હમ
navaratri છે એમાં આપણું ટ્રેડિશન આપણે જાળવી રાખવું એક જરૂરી હોય છે, જ્યાં સુધી હું માનું છું ત્યાં સુધી.
હમ હમ
garba બહુ બધા થાય છે, નવરાત્રિમાં બી bollywood સોંગ ને બધું ગવાતું જ હોય છે, પણ બને ત્યાં સુધી એમાં ટ્રેડિશન જાળવી રાખીએ કે વલ્ગર ગીતો નહીં લઈએ તો એ વધારે સારું.
હમ હમ
પછી દરેકની પોતપોતાની અલગ ચોઈસ હોય છે, પણ મારી પર્સનલી એ ચોઈસ છે, મારું એવું માનવું છે કે જ્યાં સુધી માતાજીના નવરાત્રિનો સવાલ છે તો એમાં એવા વલ્ગર ગીતો નહીં લઈએ એ વધારે સારું છે.
હમ હમ હમ
બીજા નંબરમાં કે 10 દિવસનો આખો આ તહેવાર છે, એટલે 10 દિવસ અમારે પણ એટલું કલેક્શન, એટલા ગીતો, gujarati garba તે અમારી પાસે હોવું જરૂરી છે, તો 10 દિવસ ગાઈ શકીએ, એકનું એક રિપીટ રોજ નહીં કરી શકીએ.
હમ હમ. Yes.
એટલે એ રીતે જોઈએ તો navaratri છે ને એ થોડો અઘરો વિષય છે કોઈ પણ સિંગર માટે.
હમ
વન ડેનો કોઈ પ્રોગ્રામ કરવો અને 10 દિવસની navaratri કરવી એમાં બહુ ફરક છે.
હમ.
navaratri થોડી, હા, navaratri થોડું અઘરો વિષય છે.
કન્ટિન્યુઅસલી 4થી 5 કલાક જેવું. એટલે આમ જોઈએ તો નવરાત્રિની અંદર તમે 9 દિવસ કન્ટિન્યુઅસ, પ્લસ અત્યારે જે સમય પ્રમાણે લોકો pre Navratri plus post Navratri plus હવે I think એવું બી છે કે બધા navaratri પૂરી થાય પછી પોતાના ફેમિલી વાઇઝ અથવા પોતાના જે તાલુકા વાઇઝ જે પોતે એક દિવસની વન ડે navaratri પણ ઓર્ગેનાઇઝ કરતા હોય, તો ઓલમોસ્ટ તમારે, યસ, હા, શરદ પૂનમ સુધી આ બધું ચાલતું જ હોય છે.
હા હા હા. શરદ પૂનમ સુધી ચાલતું હોય છે, ચાલે છે.
તો એની અંદર તમારે ઓલમોસ્ટ ગણીએ તો 30 દિવસ જેવું તો આ બધું થતું જ હોય, કારણ કે આગળના પ્રેક્ટિસના સેશન ચાલતા હોય, તો એ 30 દિવસ તો ખાસ તમારે તમારી હેલ્થને બાબતને ધ્યાન રાખવાનું, પ્લસ ઉપરથી આ ભાદરવો મહિનો છે એટલે બીમારીનો મહિનો આપણે કહી શકાય, તો એ વખતે બી આ સિચ્યુએશન બધી જે થાય તો એમાં હેલ્થની બાબતમાં તમે કઈ રીતે ધ્યાન રાખો?
હા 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 હા.
આ એક મહિનો તમે કીધું એમ ખાસ ભાદરવો મહિનો આખો, આમ બી ભાદરવો બીમારીનો મહિનો ગણાય ને અમારા સિંગરો માટે એટલા માટે મુશ્કેલ મહિનો છે કે ભાદરવો મહિનો પૂરો થાય ને તરત navaratri ચાલુ થાય. આસો મહિનાનો પહેલો દિવસ એટલે navaratri ચાલુ થાય. એટલે આખો મહિનો ખાવા પીવાથી લઈને બધું જ અમારે ધ્યાન રાખવું પડતું હોય. જે ખરેખર પ્રોફેશનલ સિંગર છે એને માટેની વાત છે. બાકી અમુક નહીં જ કાંઈ કોઈને પડી હોય તો એમની વાત છે. પણ એક મહિનો જેમ આપણે આયુર્વેદમાં શાસ્ત્રોમાં કીધું છે ને કે કઈ વસ્તુ ખાવી ને કઈ નહીં ખાવી ભાદરવામાં, એ એક્ઝેક્ટ એ અમારે પાલન કરવું પડતું હોય છે. કારણ કે ગળું સાચવવું બહુ જરૂરી હોય છે. કારણ કે આખો ભાદરવો મહિનો navaratri કન્ટિન્યુઅસ પ્રોગ્રામો ચાલુ ને ચાલુ હોય છે. એટલે ખાવા પીવાનું, આરામ બરાબર લેવો, આ તે જ્યાં ધૂળ ઉડતી હોય ત્યાંથી દૂર રહેવું, આ બધું અમારે ધ્યાન રાખવું પડતું હોય છે.
એક નાનો એવો પ્રશ્ન બીજો છે કે માનો કે I think સાંભળેલું પણ એવું છે કે નવરાત્રિના 9 દિવસ જે છે એ તમે માતાજીની આરાધના કરીને ગાતા હોય છો, તો માતાજી ખરેખર તમને મદદરૂપ એટલે તમારી સાથે જ હોય છે. કારણ કે I think એવું મેં હજી સુધીમાં ક્યારેય નથી સાંભળ્યું કે નવરાત્રિના સમયની અંદર જે કોઈ પણ ટૂંકમાં સિંગર છે અથવા જે મ્યુઝિશિયન છે જે ગાતા હોય બધા, તો એ ક્યારેય બીમાર નથી પડ્યા. કારણ કે એક વ્યક્તિ જો બીમાર પડે તો આખી ઇવેન્ટમાં ઘણો બધો ઇમ્પેક્ટ પડતો હોય છે.
એક બહુ સાચી વાત તમે કરી છે કે નવરાત્રિના જે 9 દિવસ છે ને એ કંઈક અલગ શક્તિ જ માતાજી તરફથી મળતી હોય છે. જે બી માતાજીની આરાધના અમે લોકો બહુ વર્ષોથી હું તો આ અનુભવ કરતો આવું છું કે નવરાત્રિમાં ક્યારેય મારો અવાજ બેસી ગયો કે બીમાર પડી ગયો કે કોઈ અશક્તિ એવી આવી ગઈ, એવું ક્યારેય બન્યું નથી. ઉલટાનું જે રેગ્યુલર દિવસો કરતાં નવરાત્રિમાં વધારે સ્ટેમિના, વધારે સ્ટ્રેન્થ અમને અનુભવાતી હોય છે. હું પોતે નવરાત્રિમાં નવે નવ દિવસ ઉપવાસ કરી અને પ્રોગ્રામો કરતો હોઉં છું. ગાવાનું, થોડું ઘણું નાચવા કૂદવાનું બી આવતું હોય આ તે, અને એ બી આખા દિવસના ઉપવાસ સાથે. ક્યારે એવું લાગ્યું નથી કે આજે મેં આખો દિવસથી ખાધું નથી કે શરીરમાં કંઈ શક્તિ નથી. એમ એક અલગ જ પ્રકારની શક્તિ નવરાત્રિમાં કામ કરતી હોય છે. એ 100%ની વાત છે.
એટલે આમ ગણીએ તો માતાજી છે એ આપણી સાથે જ છે એવું કહી શકાય. એ આપણને અનુભવ.
100% સાથે હોય છે. હા,
તમારું I think last year event organise થઈ હતી આપણે સુરતની અંદર, જેમાં જીગરભાઈ ગઢવી પોતે આવેલા, તો એમની સાથેનો સ્ટેજ શેર તમે કરેલું, તો એ એક્સપિરિયન્સ તમારો કેવો હતો?
જીગરદાન. જીગરદાન જે ગઢવી છે એના જેવા કોઈ બી મતલબ મોટા સિંગર સાથે સ્ટેજ શેર કરવું એક બહુ આનંદની જ વાત હોય છે. અને એ લેવલ પર પહોંચેલા સિંગર, કોઈ બી આર્ટિસ્ટ એ નેચરલી બહુ હમ્બલ ને એમ હોય છે. એટલે અને એમની પાસેથી ઘણું શીખવા બી મળતું હોય. એટલે બહુ મજા આવે એવા માણસ છે જીગરદાન બી, અને ખૂબ મજા આવી એમની સાથે સ્ટેજ શેર કરીને પણ.
એમાં બી તમે ઘણા બધા આર્ટિસ્ટો સાથે કામ કર્યું, એવા કોઈ તમે નામ જણાવો?
ઘણા આપણા ગુજરાતના નામી સિંગરો, મતલબ ફેમસ સિંગરો છે, જેમ કે ઈશાની બેન દવે છે કે આદિત્ય ગઢવી છે, જીગરભાઈ છે, કે બહુ બધા સાથે અવારનવાર અમારે સ્ટેજ શેર કરવાનું થતું જ હોય છે. એમ કહેવાય ને કે જેટલા બહારથી સિંગરો gujarati આપણા ફોક સિંગરો છે એ મોટા ભાગે મારા થ્રુ જ અહીંયા શો થતા હોય છે.
એટલે એમની સાથે અવારનવાર મળવાનું થતું હોય, સ્ટેજ પર પરફોર્મ કરવાનું થતું હોય છે.
ઓબ્વિયસલી સુરતની અંદર તમારું જે ક્રૂ છે એનું આવડું સારું નામ છે, એટલે I think ત્યાંથી જ બધું ઓર્ગેનાઇઝ બધું સુરતમાં થાય છે.
હા હા. હમ.
અને ઘણા બધા અમને પણ તમારા થ્રુ આવી રીતે ઘણા બધા સિંગરોનો લાભ મળે છે.
હા હા.
તો આ જે જર્ની છે એ જર્નીની અંદર તમે ઓલરેડી એક સારા એવા મુકામ ઉપર પહોંચ્યા છો, જેની અંદર સુરતની અંદર બધી જગ્યાએ લોકો તમારું નામ છે ઓળખે છે.
હમ
એ જર્ની પણ તમારી સાંભળી કે ઘણી બધી આપણે એમ ગણીએ કે સ્ટ્રેસફુલ, સ્ટ્રગલફુલ એવી રહી છે.
હમ.
તો ખરેખર એક સફળતા, એ સફળતાને તમારી ભાષાની અંદર તમે શું કહી શકો, સફળતા શું હોઈ શકે?
સફળતા એટલે જો આમાં બે અલગ અલગ થિંકિંગ હોય છે.
હમ
કોઈ એઝ એ પ્રોફેશન જ ખાલી લેતા હોય કે આમાંથી પૈસા જ કમાવા છે, તો એ એને સફળતા ગણતા હોય કે હવે અત્યારે હું આટલું પેમેન્ટ લઉં છું એ સફળતા છે.
હમ હમ હમ
અમુક ખાલી નામ કરવા માગતા હોય, પૈસા તો છે, તો નામ થઈ ગયું એને સફળતા ગણતા હોય છે.
હમ
પણ હું એવું માનું છું કે સફળતા એટલે એક સારા વ્યક્તિ તરીકે, સારા આર્ટિસ્ટ તરીકે લોકો તમને ઓળખે એ સૌથી મોટી સફળતા છે.
હમ.
પૈસા તો બધા કમાતા હોય છે, બીજા ધંધામાં બી કમાતા હોય છે, પણ એક સારા આર્ટિસ્ટની સાથે સારા વ્યક્તિ તરીકે તમને ઓળખે એ સૌથી મોટી સફળતા છે.
તો અત્યારની જે જનરેશન છે એ ફાસ્ટ ફોરવર્ડ જનરેશન કહેવાય.
હા.
માનો કે અત્યારે સોશિયલ મીડિયા ઉપર એટલું ટ્રેન્ડી બધી વસ્તુઓ થતી જાય છે, અને તમે આજના જે બધા નવયુવાનો છે એ આ ફિલ્ડની અંદર આગળ વધવા માટે હજી કઈ રીતની પ્રેરણા લઈ શકે, ક્યાંથી શરૂઆત કરી શકે એ જણાવજો.
હમ. એક જ વાત કહેવાની છે કે સંગીતમાં કોઈ શોર્ટકટ નથી.
હમ
મહેનત તો કરવી જ પડે, એ 100%ની વાત છે.
હમ
ઇઝીલી સંગીતમાં કોઈ ઇઝીલી કંઈ એચીવ કરી શકાતું નથી.
હમ
બહુ સારી વાત છે કે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ અત્યારે એવું છે કે કોઈ બીને રાતોરાત સ્ટાર બનાવી દે, પણ એ થોડી વાર પૂરતું, થોડા સમય પૂરતું હોય છે.
હમ. યસ.
ખરી સફળતા, ખરા સિંગર તરીકે તમારે જો આગળ આવવું છે તો મહેનત કરવી જરૂરી છે.
હમ
અત્યારે એવો સમય છે કે ક્લાયન્ટ બી સોશિયલ મીડિયા પરથી, Instagram પરથી વિડીયો કે ફોટા જોઈને આર્ટિસ્ટ સિલેક્ટ કરતા હોય છે.
હમ હમ
એમને બી મારે એ જ કહેવાનું છે કે સોશિયલ મીડિયા પરથી સિલેક્ટ નહીં કરો આર્ટિસ્ટ. પહેલાં તો એમાં ખાલી 1-2 મિનિટના વિડીયો હોય છે, ત્યારે સ્ટેજ પર 4 કલાક ગાવાનું હોય છે.
હમ હમ. યસ.
એટલે એ સોશિયલ મીડિયા સ્ટાર જે છે ને એ રિયલ સ્ટાર નથી હોતા.
હમ
અને યુવાનોને બી એ જ કહેવાનું છે કે મહેનત ખૂબ કરવી પડશે. સંગીતમાં આગળ વધવું છે તો ક્લાસિકલ સંગીત શીખવું જરૂરી છે, ત્યાંથી જ શરૂઆત કરો.
હમ
સોશિયલ મીડિયા પર બધું મૂકો, રીલ્સના તે તો બધું ઠીક છે, સારી વાત છે, પણ ખરા અર્થમાં સંગીત શીખવું બી જરૂરી છે.
હમ હમ. એટલે એ 30 સેકન્ડ અને 5 કલાક પરફોર્મ કરવું એમાં ઘણો બધો ફરક હોય છે.
એ સિવાય હા બહુ ફરક હોય છે.
તો આ જે ઘણા બધા અત્યારે આર્ટિસ્ટો બધા શરૂઆત તમારી સાથે ટૂંકમાં જર્ની માટે તૈયાર થતા હોય છે, તો એની અંદર સૌથી પહેલો પ્રશ્ન તો આમ ગણીએ તો એઝ અ બોયઝ તરીકે તો આપણને થોડા ઘણા પ્રશ્નો રાહત મળી જાય, પણ ગર્લ્સ તરીકે આ પ્રોફેશનની અંદર કેટલું અઘરું છે?
હમ. હા, ગર્લ્સ તરીકે થોડું એમ જે કહેવાય ને કે જેમ bollywoodમાં બહુ પ્રશ્નો આવે છે કાસ્ટિંગ કાઉચ ને આન તેન, એવું આ ફિલ્ડમાં થોડું ઘણું છે, એટલું બધું બી નથી.
Yes yes.
પણ જો આપણે પોતે થોડા મક્કમ ને થોડા મેન્ટલી સ્ટ્રોંગ હોઈએ તો લગભગ કંઈ પ્રશ્નો આવતા નથી.
હમ
ખાસ કરીને આપણા જે ટ્રેડિશનલ પ્રોગ્રામો છે કે લગ્ન ગીતો અને રાસ garba ને બધા, તો એ ફિલ્ડમાં હજી બહુ સારી સ્થિતિ છે કે એવો કોઈ અનુભવ ગર્લ્સને આવતો નથી કે ભાઈ કોઈ જગ્યાએ એનું શોષણ થાય કે કોઈ.
હમ હમ
પણ થોડું ઘણું તો એ પણ એ પોતાની ઉપર છે કે છોકરીઓ જે બી નવી આવે છે કેવા લોકો સાથે એણે કામ કરવું એ બહુ મહત્ત્વની વાત છે.
હમ હમ
કે જલ્દીથી સ્ટાર બની જવા માટે કે જલ્દી સ્ટેજ મળી જાય એના માટે કોઈ બીની સાથે કામ કરી લઈએ એ એક વિચારવા જેવી બાબત છે.
હમ હમ.
કે સારું ગ્રુપ જોઈને સારા લોકો સાથે કામ કરીએ તો લગભગ તકલીફ પડતી નથી.
એટલે આ જર્નીની અંદર કેવું છે કે I think બધા લોકો એઝ અ આર્ટિસ્ટ તરીકે કોઈ પણ ફિલ્ડમાં જઈએ ત્યારે સેમ આર્ટિસ્ટ તરીકેની વેલ્યુ લોકો હજી એક્ઝેક્ટલી સમજતા નથી. તમારી ફિલ્ડની અંદર ગણીએ તો કોઈ કલાકાર શબ્દની બદલે I think મોટા ભાગે પહેલાંના સમયમાં ગણીએ તો ગાવાવાળા શબ્દ વાપરતા હોય છે.
ગાવાવાળા.
તો ત્યારે એક થોડુંક પેલું હર્ટ થાય, થોડીક ફિલિંગમાં આપણને બી એવું લાગે, પણ એ લોકો તમને કઈ રીતનો અનુભવ થાય છે?
શરૂઆતમાં તમે જેમ કીધું એમ એવું જ હતું કે આપણે ગાવાવાળા આવી ગયા, આ ટાઈપના શબ્દો યુઝ કરતા ગાવાવાળા.
હા.
અત્યારે થોડો એમાં સુધારો આવ્યો છે અને સિંગર, ભાઈ આપણા સિંગર આવી ગયા છે, એટલું એક ફેરફાર થયો છે શરૂઆત કરતાં.
હમ હમ હમ
અત્યારે હવે અત્યારે મતલબ છોકરા છોકરીઓ સંગીત બાજુ વળ્યા છે આપણા યુવાનો, અને આપણા લોકોને બી હવે થોડી મેન્ટાલિટી સુધરી છે કે આર્ટિસ્ટને થોડું રિસ્પેક્ટ આપતા થયા છે કે ભાઈ એક આર્ટિસ્ટ છે, કલાકાર છે, એમને સ્ટેજ પર થોડો રિસ્પેક્ટ મળવું જોઈએ, કંઈક સારી રીતે બોલાવવા.
હમ. યસ. હમ હમ હમ.
તે શરૂઆત કરતાં અત્યારે ઘણું સારું છે.
ઘણું છે. તો તમે એક સફળતાના સારા એવા મુકામ ઉપર અત્યારે છો જ. તમારી સારી એવી પોતાની ટીમ, ક્રૂ, ઇવેન્ટ એ પણ ચાલે જ છે. તો કેવું છે, ઘણી વખત કહેવત કહેવાય કે સુધારાને સરહદ નથી ને પ્રગતિને પૂર્ણ વિરામ નથી.
હા,
તો એ પ્રમાણે જો જોઈએ તો તમારું નેક્સ્ટ વિઝન અથવા તમારું ડ્રીમ્સ એવું તો શું છે?
મારું ડ્રીમ છે ને પહેલેથી એ રીતનું રહ્યું છે કે મને એક મ્યુઝિક કમ્પોઝર તરીકે નામ મારું થાય એવી ઈચ્છા બહુ હતી.
હમ
એક gujarati મૂવીમાં મ્યુઝિક ડાયરેક્ટર તરીકે મારું નામ આવે એ મારી બહુ ઈચ્છા છે અને આગળનો એ જ પ્લાન મારો છે અને બહુ જલ્દી જ એ સ્થિતિ પર બી હું પહોંચીશ એ મને વિશ્વાસ છે.
હમ હમ
પણ એક કમ્પોઝર તરીકે નામ થાય એ જ મારું મેઇન આગળનો ગોલ છે.
હમ. તો આજના પોડકાસ્ટની અંદર શૈલેષભાઈ તમે આવ્યા, my pod studio team આપનો ખૂબ ખૂબ આભાર માને છે.
Thank you.
ટૂંકમાં તમે તમારી જે લાઈફ જર્ની છે એમાંથી એક ટૂંકો સંદેશ આપી તમારી લાઈફ વર્ણવી શકો છો.
મારી લાઈફ, મારી જર્નીમાં તો એક જ વસ્તુ સંગીત જ મેઇન રહી છે, મુખ્ય. અને અત્યારના યુવાનોને પણ હું કહેવા માગીશ કે સંગીતમાં કેરિયર બનાવવું એ પણ બહુ સારી વાત છે અને સંગીત દરેક લોકોના જીવનમાં હોવું જ જોઈએ. એમ કહેવાય ને કે સંગીત વગર જીવન કોઈ કલ્પના નહીં કરી શકે, ભલે એઝ એ પ્રોફેશન હોય કે એઝ એ તમારો શોખ તરીકે બી હોય, પણ સંગીત દરેકના જીવનમાં હોવું જોઈએ, એ ખૂબ જરૂરી છે.
સરસ, તમારા વિચારો સાથે આજનો આપણો પોડકાસ્ટ છે એ પૂર્ણ કરીએ. My pod studio team આપનો ખૂબ ખૂબ આભાર માને છે. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ.